નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SandeshNews. હું છું આપની સાથે જુહી. સૌથી પહેલા વાત સસ્પેન્ડેડ TPO સાગઠિયાને લઈને મોટા સમાચાર. રાજકોટના 3 નામાંકિત જ્વેલર્સની પૂછપરછ કરવામાં આવી છે. સાગઠિયા પાસેથી જપ્ત કરાયેલા સોનાને એસીબીની તપાસ. વેપારીઓ પાસેથી બિલ વિના સોનાની ખરીદી કરી. દાગીનામાં રાજકોટના નામાંકિત 3 જ્વેલર્સના માર્ક છે. રાધિકા જ્વેલર્સના માલિક અશોકની પૂછપરછ કરવામાં આવી. શિલ્પા જ્વેલર્સના માલિક પ્રભુદાસની પૂછપરછ કરવામાં આવી. પ્રેમજી વાલજી જ્વેલર્સના માલિક હરેશની પૂછપરછ કરવામાં આવી છે. પૂછપરછમાં સાગઠિયાએ ઘરેણાં ન ખરીદ્યાનું રટણ છે. ઘરેણાં ન ખરીદ્યા હોવાનું જ્વેલર્સના માલિકોનું રટણ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર સોની જોડાશે મારી સાથે. જી મયુર, એક તો ઘરેણાં મળી આવ્યા છે, તેની ઉપર જે 3 અલગ અલગ જ્વેલર્સ છે તેમના સ્ટેમ્પ પણ લાગેલા છે, તેમ છતાં પણ બંને લોકો સામસામે એમ કહી રહ્યા છે, જ્વેલર્સ પણ અને સાગઠિયા પણ, કે તેણે ઘરેણાં નથી ખરીદ્યા, તો ક્યાંથી આવ્યા?
જુહી, આ મામલે એસીબીએ શનિવારથી તપાસ છે તે આગળ વધારી છે. રાજકોટની અંદર જેટલા પણ ઘરેણા બને છે તમામે તમામ ઘરેણા બનાવનાર જ્વેલર્સ છે એમનો એક ખાસ પ્રકારનો ટ્રેડમાર્ક છે, હોલમાર્કની પટ્ટીની બાજુમાં લાગેલો હોય છે. એટલે એસીબીએ તમામ ઘરેણા છે તેને સ્કેન કરાવ્યા છે, સાથે તેની ઝેરોક્સ કરાવેલી છે. અલગ અલગ 3 જ્વેલર્સના ટ્રેડમાર્ક છે તે એસીબીના હાથમાં લાગ્યા હતા અને શનિવારથી અલગ અલગ જ્વેલર્સ છે તેમની ત્યાં એસીબીએ પોતાની ટીમો મોકલી હતી. બે જ્વેલર્સ છે તેમણે એ પણ કબૂલ કર્યું છે કે હા, એસીબીની ટીમો આવી હતી અને એક જ્વેલર્સ એવું પણ કહ્યું છે કે એસીબીને ત્યાં પોતાના પ્રતિનિધિ તરીકે એકાઉન્ટન્ટ અને અન્ય જે કર્મચારી છે તેને મોકલ્યા હતા. ઘરેણાઓ છે તેમની ઓળખ જ્વેલર્સે કરી લીધી છે કે આ જે ઘરેણાઓ છે એ તેમને ત્યાંથી ખરીદવામાં આવ્યા છે, પરંતુ જ્વેલર્સે સામા બિલ માંગ્યા છે, કારણ કે જે ઘરેણા છે એ કોણ ખરીદી ગયું છે, સાગઠિયા આવ્યો હતો કે ન આવ્યો હતો, આના પૈસા કોણે ચૂકવ્યા હતા, એની ખરાઈ કરવા માટે બિલ જરૂરી હોય છે. સાગઠિયાએ એસીબીની અંદર એવું નિવેદન આપ્યું છે કે તેમણે ઘરેણા તેમની પાસે આવ્યા બાદ તે બિલ છે તે ફાડી નાખ્યા છે અને એસીબી હવે આ બિલ છે તે શોધી રહી છે. બીજી તરફ જ્વેલર્સ છે એમનું કહેવું છે કે આ ઘરેણાના જો બિલ તેમની પાસે રજૂ કરવામાં આવે તો તેમની પાસે આખે આખો રેકોર્ડ હોય છે કે ઘરેણા છે એ કોણ ખરીદી ગયું હતું, ક્યારે ખરીદી ગયું હતું, કેટલા પૈસા ચૂકવ્યા હતા, શું ભાવથી ખરીદ્યા હતા. એટલે હવે તપાસ છે બિલને લઈને આગળ અટકી ગઈ છે. જોવાનું એ રહેશે કે બિલ છે તે એસીબી ક્યાંયથી કાઢી શકે છે કે કેમ. બીજી વાત એ પણ છે કે સાગઠિયા છે એ પોતે દાગીના ખરીદવા નહોતો આવ્યો, પરંતુ કોઈ મારફતે અથવા તો બિલ્ડરો કે પછી કોઈ અન્ય વચેટિયા છે તેના મારફતે તેમને આ દાગીના ખરીદ્યા હોઈ શકે છે. એટલે જ્વેલર્સ છે હવે એ પણ કહી રહ્યા છે કે સાગઠિયા છે એમનો ફોટો તેમને જોઈને ખરાઈ પણ કરી છે કે મોટાભાગે સાગઠિયા છે એ દાગીના ખરીદવા નથી આવ્યો, કદાચ કોઈ અન્ય મારફતે અથવા તો કોઈ બિલ્ડર મારફતે આ દાગીના ખરીદ્યા આવ્યા હોઈ શકે છે. એટલે આ મામલે હવે બિલ્ડરોના નિવેદન બાદ એસીબી કઈ રીતે આગળ વધે છે તેના ઉપર જોવાનું રહ્યું. પરંતુ એક ચોક્કસ વાત એ થઈ છે કે સાગઠિયાની ઓફિસમાંથી જે કરોડોના દાગીના મળ્યા છે એ રાજકોટમાંથી ખરીદવામાં આવ્યા હતા અને રાજકોટના 3 નામાંકિત જ્વેલર્સ કે જેમાં શિલ્પા જ્વેલર્સ, રાધિકા જ્વેલર્સ અને પ્રેમજી વાલજી જ્વેલર્સ છે તેનો સમાવેશ થયો છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો સાગઠિયા પાસેથી જે જ્વેલરી જપ્ત કરવામાં આવી છે તેને લઈને એક તરફ સાગઠિયાનું કહેવું છે કે તે તેણે નથી ખરીદ્યા. જો તેણે નથી ખરીદ્યા તો ક્યાંથી આવ્યા, કોણે ખરીદ્યા તે સવાલ.